પડિયાર રણજીતસિંહ, વિજયભાઈ મેર, તાળી પાડશો. જે પણ આપણા ગરબામાં તમે ઇન્સ્ટા ઉપર મૂક્યું હોય, જે પણ મૂક્યું હોય, ફોલોવર આગળ વધારજો. આપણા ગરબા નવ પાસ સિસ્ટમ છે અને અહીંયા દીકરીઓ, બેન દીકરીઓની રક્ષા માટેનું આ ગરબાનું આયોજન છે. માતાજી અહીંયા રૂબરૂ સાક્ષાત આવે છે, એટલા માટે બધા ફોલોવર્સ કરજો. જે પણ સોશિયલ મીડિયા પર ફોલો કરવાનું છે એ કરજો.